મિત્રો, અહીંયા કણે એક્સિડન્ટ થઈ ગયું છે, જોઈ લ્યો. રોયલ રાજા. તો બધા મિત્રોને ટાટી ટાટી ગુડ મોર્નિંગ અને જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છે મારી ટીમ, મજામાં ને? અત્યારે સવાર સવારમાં હું ને આપણે ભાઈ કાર્તિક, અમે બે નીકળી ગયા, લોડિંગ કરવા જાય છીએ. તો જોઈ લ્યો, અત્યારમાં હવે ટ્રાફિક હોય છે, પણ અત્યારે આટલામાં નથી. બાકી આપણે આગળ આ પુલ ટપીને જોજો, એમાં ટ્રાફિક હશે ફૂલે ફૂલ. આપણે દેખાડું તમને, તમે એમ કહેશો કે ના બાકી એ હો. આ બિલ્ડિંગમાં જો કલર થવા માંડ્યો છે, એક નંબર થાય છે લાગે એવું. હાલો હવે, જય હનુમાન દાદા. તો ચાલો મિત્રો, અત્યારે હવે આપણે જાય છીએ લોડિંગ કરવા માટે જેતપર રોડ પાવડિયારી. તો હાલ્યા જાય, તમારે કોઈને આવવું હોય તો બેસી જાઓ આપણી રિક્ષામાં, લેતો જાઓ. હે હવે ના એટલે જ પાડતા. ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે કારખાને પહોંચી ગયા. એક બોક્સ લેવાનું હોય ગાડીમાં, એક બોક્સ લેવાનું આપણે. કયું હે? રેડી, હાલો. ઓહો, કેવડી મોટી ડાળીઓ બધી જોયું.
હવે રિક્ષા આ બાજુ આવો દે પાછળ, આ બાજુ પાછળ આવવા દે રિક્ષા. હા, આપણે એક બોક્સ લેવા આવ્યા છીએ, તો લઈને પછી જવા દઈએ આપણે ખાલી કરવા માટે. તો ચાલો દોસ્તો, અત્યારે આપણે એક બોક્સ લઈ લીધું છે અને જાય છીએ હવે ખાલી કરવા માટે. તો આ રહ્યો આપણો રસ્તો. જોઈજે ફોર્ચ્યુનર ને ઠોકી દેતો નહીં, નકર પાછા ગોબા ઉપાડવા પડશે ઈને, આપણે નહીં. આપણે શું કહી દે આ પડી, આપણે તો વીમો છે જ તે, વીમા મૂકી આવી અડાડીને હાલતા. હે બીજું શું? તો હાલો હવે અવડે અવડે જવા દે અડાડતા અડાડતા. તારું શું કેવું હોય આપણા વ્લોગમાં?
શું કઈ હવે?
કઈ કે તો કઈક આમ પબ્લિક એમ કે ના તો કઈ બોલતો જ નથી કે ઈ કે મૂંગો લાગે. મેં કે ના ના આવે, આવો એકદમ ખબર પડે. જોઈજે ઓલા લંબાને ઉડાડતો નહીં, પણ નીકળી જ પડ્યા. જો તો ધોતિયા પહેરી પહેરી, જો આમ જો પાટલું કઈ પહેર્યું હોય ને ધોતિયું પહેર્યું હોય, કેવો ગજબ નો માણા હે. જોયું
ટાઈટ વાતી હોય
આવી ટાઈટ, એમાં આ પાવડિયારી છે, હિન્દીડા કાકા ફૂલ ફેશન માં જ હોય, અમુક ના પાટલું હાવ હેઠા હોય. તો ચાલો અત્યારે જવા દે. તો દોસ્તો અત્યારે આપણે ફેરો કરી નાખ્યો હે કમ્પ્લેટ, અને હવે જાય છીએ અમે ગોડાઉને. જો ભાઈ કાર્તિક આપણે જવા દઈએ, અવડે અવડે જવા દઈએ, અવડે અવડે, કાંઈ ઉતાવળ નહીં. તો અત્યારે આપણે આવ્યા હતા કારખાને ખાલી કરવા માટે, ખાલી થઈ ગયું હે. હવે જાય પાછા ગોડાઉને, ત્યાંથી લોડ કરીને પછી ફેરો કરવા જવાનું હે. તો ચાલો મિત્રો, એ દતિયો પડે ને આપણો સાહેબ હરખો રાખજે, હું દતિયો તો જોઈ મારે. ભલે અત્યારે તો શિયાળાને આપણે ટોપી પહેરી એટલે ન જોઈ, પછી જરૂર પડે. હે અત્યારે અમારે મોરબીમાં ટાઈટ જ એવી છે, કારણ કે અમારા દરિયો કિનારો રહ્યો ને ધૂળનો, નહીં
કઈ દરિયો
ધૂળનો દરિયા કિનારો હોય ને, એટલે અમારે હું ટાઈટ વધારે હોય. જોઈ લ્યો કેનાલ વાળો રસ્તો હે, કેવી હેવી કેનાલ હે કે નહીં? આમ તમને એમ થવું જોઈએ કે એકદાન આમાં પડ્યા હોય. આમ જો આમાં ખટારા બટારા ઘણી વાર કરી ગયા નહીં એલા. આ તો સારું હે કે ખટારા વાળાને કાંઈ થયું નહીં, બાકી આમાં ખટારા પડેલા, આમાં કેનાલમાં ડાયરેક્ટ ઠેકાડી ગઈ, ભરેલી ગાડીઓ પડેલી હે,
ત્યારે ભરેલી હોતી અને ભરેલી કેનલ હોતી,
પાણી ભરેલી. આમાં હે ને ચોમાસામાં હે ને આખે આખું આ બધું પાણી ભર્યું હોય તો કેવું મોજ આવે, તો ડેમ કેવો જાય.
આ બધું તૂટી જાય બોલ.
ડેમે ભરેલો તો.
એમ નહીં, આ જે કેનાલ રહી એમાં અહીંયા લગી ઠેઠ પાણી ભર્યું હોય ઉપર લગી, તો ડેમ કેવો જાય? તો અહીંયા એકનું થોડું પાણી આવે, આમ ઓલું આવે ને આ આવે, આમથી ને આવે, બધી બાજુથી હુંફારા નાખી દે. ધૂળ જો ઉડે એક આપણે હેને. હા, એ મોરબી ની શાન. ધૂળ હે તો મોરબી હે ભાઈ,
ધૂળ હે તો જ પૈસા હે.
માલ હે તો મોહબ્બત હે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે હવે આપણે ગોડાઉને નથી જવાના, હવે જવાના આપણે કારખાને. ગોડાઉન થયું કેન્સલ, આપણે જાય છે કારખાને. તો ચાલો મિત્રો, પહોંચી જઈએ આપણે કારખાને. તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા કારખાને. કારખાનાનું નામ શું ખબર? એ ન કહેવાનું. અને અત્યારે આપણે રિક્ષા લગાડી આમે પોઈન્ટે. હમણાં એ માલ કાઢીને આવે ને એટલે પછી ભરીને આપણે જવાનું ખાલી કરવા માટે. ખાલી કરવા આપણે જવાનું છે ગોડાઉન. કયું ગોડાઉન એ મને ન ખબર, તમને ખબર હોય તો કોમેન્ટ કરો. જો કે તમને ન ખબર હોય એ મને જ ખબર હોય, સમજ્યા? અને આ મોરબીનો જમાનો એવો હોય ને કે આમ ધૂળના, એટલે ધૂળના ને ધુમાડાના આમ જો ગોટે ગોટા નીકળે ને ઈ આ મોરબી હો. બાકી આમ કારખાનું જોઈ લ્યો તમે એકવાર, આમ લાય દેખાડવા દેજો. કારખાનું જોવો તમે એકવાર. આ બાજુ ઝાડવા હતા ને તો મેં કીધું આ બાજુ સારો સીન આવે નહીં કાર્તિક? આપણે ભાઈ કાર્તિક આમ જો લાગે જો, હું કેવા માંગેસ તું?
કાંઈ નથી કેવું ભાઈ.
કાંઈ કે આમ પબ્લિક એમ કે કાર્તિક ભાઈ કેમ કાંઈ બોલતા નથી?
બોલે એવું હોય તો બોલી ને.
બોલ બોલ કાંઈક આમ આપડે આમ કઈક કે તો આમ સબસ્ક્રાઈબર ને આમ મજા આવે. તો આપણે
આપણને તમારે જેવું ફાવે નહીં ને.
શું મારા જેવું મને ક્યાં ફાવે જ છે?
તારી ચેનલે તને ફાવે, મને થોડી ફાવે.
તો અત્યારે તો આપણે અહીંયા કોને અહીંયા બે આપણે આજે હમણાં જો માલ કાઢીને આવે ને પછી ભરી દઈએ તો કઈક આમ મજા આવે એમ.
આપણે કઈ વ્લોગિંગ તો કરતા નથી.
જે તો નીકળીએ અહીંથી ફટાફટ. આપણે ભરવા આવ્યા સેમ્પલ પાછા, એટલે વાર લાગે ને હજી થોડીક. તો બેઠા અહીંયા હાલ ક્યાંક દુકાને બુકાને આવેલા જાય, એ કાઢવા હોય ત્યારે કાઢશે. હાલો આપણે દુકાને આંટો મારતા આવીએ. તો ચાલો હમણાં પછી લોડિંગ થઈ જાય ને એટલે જવા દેવું હોય આપણે ખાલી કરવા માટે. અને તમને એમ થતું હોય ને કે ખાલી કરો અમારે આવવું તો આવી જાય હે. આવો ખટારો એક લઈ લેવાનો હોય આપણે ભરવા હાટા, એટલે હું મજા આયા રાખે. બહાર વિદેશમાં, વિદેશ નહીં નહીં ભારતની બહાર ફરવા જાશું. ખટારાનો ડ્રાઈવર થઈ જવું છે મારે તો.
એટલે બહાર રખડશી હે, તું કંડક્ટરમાં રહી જાય. તો હાલો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે લોડિંગ કરી લીધી છે. અને જો આપણી રિક્ષા કેવી છે, ચમચમાટે ને.
આ ગારો ક્યાંય સોટાડી ના આવ્યો?
એ ગારો કાલ રાતે મેં ગયા તા ઓલા કારણે ઓલી આપણી ફટાકડીને મૂકવા, તો એને મૂકવા ગયો હતો ને તો એમાં બધે ગારો ઉડ્યો સમજો રિક્ષામાં, એટલે બગડી ગઈ છે. તો આજે સાંજે આપણે ધોઈ નાખશું આપણી ફટાકડીને. ધોઈ નાખી એટલે સારી થઈ જાય ને.
હા.
તો પછી તું ધોરાવા આવીશ?
હા, આવું હાલ તું કેતો હોય.
આ તો કામ વાંધો ને. આ બધું જો ઓલો વાયર મારીને આ બધું ચમચમા ચમકાવવું પડશે ને.
હા.
આમાં કાચ ચડી ગયો છે જો. તો અત્યારે આપણે લોડિંગ કરી લીધી છે. ઉપ રોયલ રાજા. તો ચાલો દોસ્તો, હમણે અત્યારે તો આપણે લોડિંગ કરી લીધી છે અને જવાનું આપણે ખાલી કરવા માટે ફોન કરી લઉં ક્યાં ખાલી કરવાની છે, એ રીતે આપણે પછી હાલ્યા જાય. ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે ખાલી કરીને નીકળી ગયા છીએ આપણે ખાડા ખડિયા વાળા રસ્તે. તો ખાડા ખડિયા તો ખાવા પડે ને ભાઈ, મોરબીમાં આવો ને ખાડા ખડિયા ન ખાવ તો તમારી જિંદગીમાં ધૂળ પડી જાય યાર. ધૂળ તો પડવાની જ છે, કારણ કે આવો જો તમે મોરબીમાં આવો એટલે ધૂળ બી ના તો બધું નકામું યાર. જેમ કે જો ડમ્ફરિયું ઉડાડતું ઉડાડતું આવે છે, તો ધૂળ અમે પણ ખાઈ છીએ, ધૂળ તમે પણ ખાવ છો, એટલે કરો મોજ અને રો મોજમાં. તો હવે અત્યારે જાય છે આપણે ફેરામાં. મિત્રો અહીંયા ઘણી એક્સિડન્ટ થઈ ગયું છે, જોઈ લ્યો. સ્વિફ્ટ ગાડી અને ડમ્ફરિયાનું ઉડાડી દીધી હો. બાકી ટ્રાફિક થઈ ગયો વાંહે ફૂલે ફૂલ. તો હાલો આપણે ખોટું મોડું આપણે ના કરવું, આપણે જવા દઈ. એક્સિડન્ટ તો હાઈવે એટલે થયા રાખે. ચાવી લાવ, હાલો આપણે જવા દઈએ. ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે નીકળી ગયા છીએ. ઓલું એક્સિડન્ટ જોયું હતું ને તમે, અત્યારે આપણે નીકળી ગયા છીએ અને લોડિંગ કરવા જાય છીએ. સમજ્યા? આપણે ખાડા ખડિયામાં જો તાબડતુન તાબડતુન કરતા કરતા જાય છીએ ભાઈ. અને જો આ કારખાનું હે કંઈક, આ બધા જો રૂમું હે રહેવાના. અને આપણે બધા અહીંથી જાય છીએ અને સામે આવે છે ખટારો, ખટારો આવે છે તો આપણે થઈ જઈશું સાઈડમાં. રાખ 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 એને જવા દે, નકર આપણા ઠઠારો થઈ જશે આપણો. તો ચાલો મિત્રો, અત્યારે જાય છે આપણે આ ખાડા ખડિયામાં તાબડધૂન તાબડધૂન કરતા કરતા ભરવા માટે. તો ચાલો પહોંચી જઈએ ભરવા. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે લોડિંગ કરી લીધું છે. આપણે તમને કીધું હતું ને કે આપણે ભરવા ગયા છીએ, તો ભરી લીધું છે. અમે પડી રિક્ષા, જો કાર્તિકભાઈ આપણે બેઠા છે, જોઈ લ્યો, કેસ થી બેઠો હે ને આમ જોતો. તો ચાલો મિત્રો, અત્યારે જો હવે નીકળીએ છીએ, બિલ મળી ગયું છે, હાઈલા જાય ખાલી કરવા માટે. અને સુરત દાદાના હાથ હમણાં થવા લાગ્યા છે. તો ચાલો મિત્રો, આપણે લોડિંગ કરી લીધું છે, જવા દે, આ ખાલી કરવો પડે. બાકી પાલટીને તો જલસા હે નહીં, તારે જલસા હે નહીં?
એટલે તું આમ બેઠો હું ટેસ્ટથી. હાલો ત્યારે જવા દે ખાલી કરવા માટે. ખાલી કરીને જશું ઘર સાઈડ. હવે વાગી ગયા નહીં? હા, બિલ ને હરખું રાખ દે ને ભાઈ. ચાલો મિત્રો, જવા દઈ.